Parikshit, Groupism અને favoritism બે બહુ ધારદાર શબ્દો છે અને મને વિશ્વાસ છે કે આ આનો તને તો થોડો ઘણો પરિચય હશે જ. શું માનવું છે તારું આ શબ્દો અને કદાચ જો આવી ભાવના હોય તો એના વિશે?
આવું તમને ત્યારે જ મહેસૂસ થાય જ્યારે તમને ખબર પડે કે આ ફિટ નથી બેસી રહ્યું.
હમ.
એ એ તમને દેખાઈ આવે, વર્તી આવે જ્યારે કોઈ પણ ફિલ્મની વાત કરો. એટલે હું એવું માનું છું નૈષધભાઈ કે ટીમ હોઈ શકે, ગ્રુપ્સ ના હોવા જોઈએ. ટેકનિશિયન્સ ઘણી વખત રિપીટ થઈ શકે. એક ડીઓપી મારી ચાર ફિલ્મ શૂટ કરી શકે, પણ શું એક જ એક્ટર મારી ચાર ફિલ્મમાં ચારે ચાર ફિલ્મમાં બેસી શકે એવું બની શકે કે યા તો એક્ટર એટલો બધો ગજબ છે કે એ બધું જ કરી શકતો હોય તો હોઈ શકે. કદાચ મારી નજરે મને એવું લાગતું હોય, હું કદાચ ના સમજી શકતો હોય, પણ એ તમને દેખાઈ આવે કે નહીં યાર, આ નથી બેસી રહ્યું, પણ આને બેસાડવામાં આવી રહ્યું છે, ત્યારે તમને તકલીફ થાય. અને એનાથી જે લોકોને એ ટીમ અથવા ગ્રુપ્સમાં રહેવું હોય તો એ લોકોને ફાયદો થતો હશે, પણ મને એને લોંગ રનમાં મને નથી લાગતું કે ફાયદો થાય. બધાને સાથે ગ્રો થવું છે અથવા તો રેપિડલી ગ્રો થવું છે, ગ્રોથ રેટ અથવા પર્સન્ટેજ વધારવો છે, તો અત્યારે આપણે કોઈ ફિલ્મ પચાસ કરોડ કમાઈ રહી છે તો એ તો કમાવાની જ હતી, આગળ જતાં સો કરોડ બી કમાશે, પણ કદાચ આ ત્રણ વર્ષ પહેલાં પણ બની શક્યું હોત જો આપણે બધા એકબીજાને સાથે મળીને ચાલ્યા હોત. ને આમાં આમાં કોઈ બહુ હ્યુમેનિટી લેવલની વાત નથી કે સારા માણસ બનો, આ તે એ બધું તો ઠીક છે, એ તો તમારે કરવું જ જોઈએ, પણ એક બેઝિક સેન્સ હોવી જોઈએ કે બધા જ જેટલું પણ કામ સાથે મળીને કરશું એટલું બધાને ફાયદો થશે. આવી ભાવના પણ હોય ને તોય વાંધો ના આવે, જે અત્યારે ખૂટી રહી છે.